હા બારું નીકળતો.
કાના ન્યા હતા, કાના જોતો.
હા હા.
હા.
એ તારું વળી જાય ને સાધન તારું. ત્યાં જતા પડે તે.
હમ, ના હતા દિલીપભાઈ જોઈએ ને.
એ જોઈએ ને, નીકળતો તો બારો હોય ને મને ભાળીને ભાગવાની.
જો અહીંથી જા, જો દિલીપભાઈ.
ઈ બાજુ એવા દિલીપ જોડે જોડે તો એ અંદર લઈ ગયા.
નાગણી છો, અસલ નાગણી, અસલ નાગણી.
હે, કામણી છે. હા, એ સૂર્યભાઈ, તું ઉતારે વિડીયો ઉતાર કાંજી. બસ આવડે તારો દિલીપ પકડી લે, મેક દે, દે ભાઈ.
એટલે આ ભૂરાભાઈ ઘર બાજુ નીકળી જતા.
આવ્યા સર, આવ્યા તો કાંઈ ન થાય.
નામની છે.
આંગળી છે અસલ.
છે. આ નીકળો હવે ના જોયું.
જો.
આમાં ઉડે હોય છે ને એવા જનાવર નીકળે.
પકડવાની ટ્રીક જ હોય, આમ પકડે એટલે કવડે નહીં, એને ખબર છે.
આ તો કાંઈ નહીં, ગમે એવો કદાચ હોય આંગળ તે પકડી લે.
ભાઈ ભાગવાની ફિરાકમાં નકર ફાઇન માટે જરીક જેટલી એટલે બહુ બેસ્ટ
બહુણીમાં નો હમે,
હે.
એમ.
નાગણી છે, આપણે એમ કહીએ ને
બહુણીમાં નો હમે એવું લાગે.
હે.
નાગણી કરડે, પણ આને પોતાને શું છે ભાન ન હોય કેટલું હું ઝેર મૂકું છું. એ નાનું બધું છોકરું આપણને બટકું ભરે એટલે શું છે એને ખબર ન હોય કેટલું હું દબાવું છું એમ. એની ઘોડે આનો આમાં હોય નાગણીમાં, નાનું એટલું જ ખતરનાક. આ મોટો એરું જ્યારે કરડ છે ને એટલે એ નિમિટમાં ઝેર છોડે. આની ઝેરની કિંમત એને ખબર હોય.
બંધ કરી દઉં.
હા મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. હવે આપણે ગોયલાભાઈ કનાળાને ઘરેથી આપણે ઇન્ડીયન બેબી કોબ્રા રેસ્ક્યુ કરેલ છે, તો આપણે એના અનુકૂળ વાતાવરણમાં એને રિલીઝ કરવી.
મિત્રો, નાનો છે પણ બહુ ખતરનાક છે. એ એના અનુકૂળ વાતાવરણમાં આઝાદ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ વ્યૂ જંગલ વિસ્તાર છે. તો અહીંયા એને સુખ શાંતિથી એની જિંદગી વિતાવી શકશે. અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.